જય ભીમ, નમો બુદ્ધાય. જૂનાગઢ એસટી વિભાગના ઉચ્ચ કક્ષાના અધિકારી, વિભાગીય નિયામક એવા રાવલ સાહેબ, જે એસટીની જે વસાહત રહી, જે સરકારી ઓફિસ, જે સરકારી કચેરી, એને પોતાના બાપુજીની જાગીર સમજી અને પોતાનો જન્મદિવસ ઓફિસની અંદર ઉજવે છે. બે ચાર કલાકનો સમય લઈ સરકારી જે એસટીના કર્મચારી છે એને ભેગા મળી, ભેગા કરી અને પોતાના જન્મદિવસની જોરશોરથી ઉજવણી કરે છે, એકબીજા મોઢામાં કેક આપે છે. આ બે ચાર કલાકનો સમય જે એના જન્મદિવસની પાછળ વેડફે છે એ પણ ચાલુ ફરજે, તો એસટીના વહીવટને કોઈ જાતનું નુકસાન નહીં થયું હોય? આજે જે વહીવટી વિભાગમાં જે કાંઈ નુકસાન થયું છે, આ નુકસાનની ભરપાઈ કોણ કરશે? આજે સેન્ટ્રલ ઓફિસની અંદર જે અધિકારીઓ બેઠા છે એ અધિકારીઓ દ્વારા આજે આજે નિયામક છે રાવલ, એની વિરુદ્ધ કેમ કાંઈ કોઈ કાયદા કાયદાકીય પગલાં નહીં ભર્યા હોય? હું આ રાવળ પણ ઉપર સુધી પોગાડી દેતા હશે? આજે સામાન્ય એક નાના કર્મચારી હોય, એક એફસીની અંદર એને ખોટી રીતે સંડોવવામાં આવેલ હોય છતાં એની બદલી કરવામાં આવે, એની વિરુદ્ધ તપાસ બેહાડવામાં આવે છે. એક અડધી કલાક કે પંદર મિનિટ મિનિટ કોઈ ડ્રાઈવર દ્વારા બસ લેટ ઉપાડવામાં આવેલ હોય અથવા કોઈ પેસેન્જર એ ફરિયાદ કરે કે આ ડ્રાઈવરે અહીંયા બસ ઊભી નથી રાખી, તો પણ એની એની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે, એની બદલીઓ કરવામાં આવે, એને જે વહીવટી કારણોસર જે કાંઈ દંડને સજા થવી હોય દંડ કરવામાં આવે. તો આજે વિભાગીય નિયામક છે જુનાગઢના, એ શું કોઈ મોટી તોપ છે? તો એની વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી નથી કરવામાં આવેલ? કે ઉપર જે સેન્ટ્રલ ઓફિસની અંદર જે અધિકારીઓ બેસે છે એ બધા ભ્રષ્ટાચારી છે, પૈસા લઈ અને પતાવી દે છે, એવું કાંઈ છે? કેમ કે પૈસા આપે ને આ બધું પતી જાય છે, આ સમય એવો છે. અને ભ્રષ્ટાચારીઓ અત્યારે ઠેકાણા ઠેકાણે ઊભા થઈ ગયા છે. ભ્રષ્ટાચાર કરવા સિવાય બીજું કંઈ કામ છે નહીં. કાં તો બે જ વસ્તુ હોય, કાં તો આ જે રાવલ છે એ સેન્ટ્રલ ઓફિસની અંદર જે લોકો બધા અધિકારીઓ બેઠા છે, નામ નથી બોલવા, મને નામ બધાને આવડે જ છે, કાં તો એના મામા માસીના થતા હોય, કાં લોકો એની પાસેથી વહીવટ કરી લીધો હોય. કેમ કે વહીવટ કરવાથી અત્યારે બધું થાય છે. જે દીવની અંદર ને ઉનાની અંદર જે ડેપો, ઉનામાં ઉનાના ડેપો છે, જેતપુર ડેપો છે, ત્યાંથી ડ્રાઈવરો દારૂની બોટલ આપે ને એટલે બધું એનું ચોખ્ખું થઈ જતું હોય છે. એવા મારી પાસે ઘણા લોકોના ફોન આવેલા છે કે નરેશભાઈ, પૈસા દઈ અથવા દારૂની બોટલ દઈને તો પછી અમારી વિરુદ્ધ કોઈ જાતના પગલાં નથી લેતા, પણ જ્યારે અમે આ ના પાડીએ ને એટલે અમને ઠેકાણા પાડી દે છે. આવા આવા ઘણા બનાવ મારી પાસે આવેલા છે, પણ આપણે જાહેર નથી કર્યા. કરશું, સમય આવશે ને ત્યારે પુરાવા સહિત કરશે. પણ આજે હું આજે સેન્ટ્રલ ઓફિસના જે અધિકારી છે ને એને કહેવા માગું છું કે તમે એક સામાન્ય માણસ હોય, સામાન્ય કર્મચારી હોય, એની વિરુદ્ધ તમે કાયદેસર પગલાં લ્યો છો તો આ હું કોઈ મોટી તોપ છે? આની વિરુદ્ધે પગલાં લ્યો અને અમારો વિડીયો છેક સેન્ટ્રલ ઓફિસ એમડી સુધી પહોંચાડજો, જેથી કરીને આજે મોટી તોપ જે પોતાના બાપની પેઢી સમજી અને સરકારી વસાહતની અંદર પોતાની બર્થડે પાર્ટી ઉજવે છે એની વિરુદ્ધ કાયદાકીય પગલાં લે છે કે નહીં જોઈએ આપણે. આમાં બે ચાર ફોટાએ મેક્યા છે અને રાવલ સાહેબનો નંબર મેક્યો છે, એને તમે પૂછો, લોકો પૂછો, કેમ કે કર્મચારી તો એની સામે કોઈ બોલે એમ નથી. કર્મચારી બોલશે એટલે એને સીધો ઠેકાણા પાડી દે. ક્યાંક ને ક્યાંક કોઈક વહીવટી કારણોસર એની બદલી કરશે, એને દંડ કરશે, એને સજા કરશે, એના ડેપો ફેર કરી નાખશે. આવું બધું કરશે એટલે એ લોકો તો અત્યારે માયકાંગલા બનીને બેસી ગયા છે, જાણે ગુલામ બનીને બેઠા હોય. તમારી ઉપર જે અત્યાચાર થાય છે એ તમારે જ લડવું પડશે. NARESH VALA જેવા તો કેટલોક સમય તમારી પાછળ આવશે લડવા. તમે જ્યાં સુધી મજબૂત નહીં બનો ને ત્યાં સુધી આ લોકો તમારું શોષણ કરી જ કરતા જ રહેવાના છે. આજે તમારી ઉપર સામાન્ય બાબતની અંદર તમારી ઉપર ખાતાકીય કાર્યવાહી થાય છે, તો આજે આ વ્યક્તિની વિરુદ્ધ ખાતાકીય કાર્યવાહી કરવા તમે બધા એક થાઓ. આજે ઘણા ડેપોની અંદર કોઈ ડ્રાઈવર કંડક્ટરે આવું કૃત્ય કર્યું હોય ને તો એની વિરુદ્ધ કાયદાકીય પગલાં લેવાના જ છે. મને ખ્યાલ છે, એક્ઝેક્ટ ખબર નથી કે આ ડેપોની અંદર થયું છે, પણ થયું થયું છે એ ફાઇનલ છે. તો આજે આ જે વિભાગ નિયામક છે તો એ હું કોઈ મોટી તોપ છે? અને હું ઉપર જે આજે સેન્ટ્રલ ઓફિસની અંદર અધિકારીઓ બેઠા છે એના મામા માસીના થાય છે કે પછી એને ત્યાં પૈસા પહોંચાડે છે, હપ્તા પહોંચાડે છે? અને જો હપ્તા નહીં પહોંચાડતા હોય તો આ ભાઈની વિરુદ્ધ કાર્યવાહી કાર્યવાહી થાય એવું તમે સમજજો. જો હપ્તા ત્યાં પહોંચતા હશે તો કાર્યવાહી નહીં થાય.
આજે આ તો આઠ નંબર આઠ નવેમ્બર બે હજાર ચોવીસનો બનાવ છે મારા અંદાજે, એની આગળ પાછળ હશે. તો હાલ સુધી એનું કોઈ એની કોઈ કાર્યવાહી થઈ નથી. ડ્રાઈવર કંડક્ટરો વિભાગીય નિયામકને છેક લેખિતમાં ફરિયાદો કરે છે, છતાંય એમાં એને ટાઈમ નથી. આજે બે ત્રણ કલાકનો સમય બગાડી અને એસટીને ભરપૂર હદથી વધારે નુકસાન કરી, નુકસાન કરવાનો એની પાસે સમય છે, પણ આજે જે ડ્રાઈવર કંડક્ટરને જે તકલીફો છે એ તકલીફ દૂર કરવાનો સમય નથી. આ લોકો મોજશોખ કરવા માટે જ ત્યાં બેઠા છે અધિકારીઓ બનીને. એટલે વધારે કાંઈ નથી કહેતો, પણ આજે રાવલ સાહેબ છે ને એને સમાજ પૂછો, બાકી બીજા કોઈ તો નહીં પૂછે. જે નિષ્ઠાવાન જે લોકો માયકાંગલા નથી એ લોકો એને પૂછજો કે હું આ કાંઈ બાપની પેઢી લઈને બેઠા છો તો તમે તમારે ઓફિસ સરકારી વસાહતની અંદર તમે તમારી બર્થડે પાર્ટી ઉજવો છો. વધારે કાંઈ નથી કહેતો, પણ હવે સેન્ટ્રલ ઓફિસની આપણે રાહ જોઈએ છે કેવા કાયદાકીય કાર્યવાહી કરે છે. જય ભીમ, નમો બુદ્ધાય.